નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 9 વિજ્ઞાનની અંદર એક સરસ મજાનું પ્રકરણ છે, પ્રકરણ નંબર 3, પરમાણુઓ અને અણુઓ. મિત્રો, આ જે પ્રકરણ છે પરમાણુઓ અને અણુઓ, એની અંદર એક સરસ મજાનો કન્સેપ્ટ છે મોલ સંકલ્પના. આ મોલ સંકલ્પના પરીક્ષાની દ્રષ્ટિએ તો અગત્યનો છે જ, પણ તમે જ્યારે આગળ વિજ્ઞાન ભણશો ત્યારે પણ તમને ખૂબ ઉપયોગી થશે. હવે હું તમને એમ પ્રશ્ન પૂછું કે મિત્રો, એક મોલ એટલે કેટલા? તો તમે કહેશો એક મોલ બરાબર 6.022 ગુણ્યા 10નો 23 ઘાત થાય. હવે તમને હું એવો પ્રશ્ન પૂછું કે એક મોલ બરાબર 6.022 ગુણ્યા 10નો 23 ઘાત કેવી રીતે આવે? તમે વિચારવામાં પડી જશો. તો આ પ્રશ્નનો ઉત્તર તમને આ વિડીયોમાં મળી જશે મિત્રો. તો આ વિડીયો જોશો કે એની અંદર એક મોલ બરાબર 6.022 ગુણ્યા 10નો 23 ઘાત કેવી રીતે આવે છે. મિત્રો, આપણે મોલ સંકલ્પનાને બરાબર સમજીશું. ઈસવીસન 1896ની આસપાસ વિલ્હેમ ઓસ્વાલ્ડે મોલ શબ્દનો આપણને પરિચય આપ્યો હતો. મિત્રો, આ મોલ શબ્દ જે છે એ લેટિન શબ્દ મોલ્સ પરથી ઉતરી આવ્યો છે. એટલે કે મોલ્સ શબ્દ જે છે, આ મોલ્સ એ એકચ્યુઅલ શબ્દ જે છે એ લેટિન ભાષાનો છે અને એના પરથી શબ્દ આપણને મળ્યો છે મોલ. હવે સવાલ એ થાય કે આ મોલ્સ શબ્દ છે કે જે લેટિન ભાષાનો છે, એનો અર્થ શું છે લેટિન ભાષામાં? તો મોલ્સનો અર્થ મિત્રો થાય છે ઢગલો અથવા તો થપ્પી, અથવા તો એવું પણ કહી શકાય કે કેટલોક જથ્થો એમ. ઈસવીસન 1967માં આ જે મોલ શબ્દ છે એની એક એકમ તરીકે સ્વીકૃતિ થઈ મિત્રો. હવે તમને એવો પ્રશ્ન હું પૂછું કે એક ડઝન એટલે કેટલા નંગ? તો તમે કહેશો 12 નંગ. એવી જ રીતે હું તમને એવો પ્રશ્ન પૂછું કે એક કોડી એટલે કેટલા નંગ? તો તમે કહેશો 20 નંગ. હવે એવો પ્રશ્ન પૂછું કે એક ગ્રોસ એટલે કેટલા નંગ? તો તમે કહેશો 144 નંગ. તો મોલ પણ એક આવો જ અંક છે મિત્રો, અને એ એક મોલ બરાબર એક ચોક્કસ અંક થાય છે, એક ચોક્કસ જથ્થો થાય છે. એ કેટલો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે આ મોલ એકમની અથવા તો આ મોલ જે છે એની જરૂર આપણને કેમ પડી? તો મિત્રો, પરમાણુઓ જે છે, અણુઓ જે છે અને આયનો જે છે એ કદમાં અતિ સૂક્ષ્મ હોય છે, એટલે કે ખૂબ નાના નાના હોય છે. એટલે તમે એનો જો નાનો જથ્થો લો, આ પરમાણુઓ, અણુઓ કે આયનોનો એકદમ નાનો જથ્થો લો, તો આ નાના જથ્થામાં પણ તેમની સંખ્યા જે છે એ પુષ્કળ હોય છે, ખૂબ જ હોય છે, ખૂબ મોટો આંકડો હોય છે.
એટલે આ જથ્થાને દર્શાવવા માટે આપણે એક નવા પ્રમાણની જરૂર પડે, એક નવા એકમની જરૂર પડે. અને રસાયણશાસ્ત્રીઓ જે છે એને કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરે, જે રસાયણશાસ્ત્રીઓ હોય પ્રયોગશાળાની અંદર એ રાસાયણિક પ્રક્રિયા કરે એ વખતે અણુઓ કે પરમાણુઓની સંખ્યાની જરૂર પડે છે. તમને ખબર છે કે આપણે રાસાયણિક પ્રક્રિયા સમતોલિત કરીએ છીએ, એની આગળ એક ચોક્કસ અંક દર્શાવીએ છીએ અને પછી આપણે એવું કહીએ છીએ કે આટલા હાઇડ્રોજન પરમાણુઓ વપરાયા અથવા આટલા હાઇડ્રોજન અણુઓ વપરાયા વગેરે વગેરે. તો રસાયણશાસ્ત્રીઓને રાસાયણિક પ્રક્રિયા કરતી વખતે આપણે જાણીએ છીએ કે એની અંદર કેટલા અણુઓ વપરાયા અથવા તો કેટલા અણુઓ પ્રક્રિયામાં ભાગ લેશે, કેટલા પરમાણુઓએ પ્રક્રિયામાં ભાગ લીધો અથવા તો લેશે, આવી એક ચોક્કસ સંખ્યાની જરૂર પડતી હોય છે મિત્રો. તો આના માટે એક નવો એકમ મોલ અસ્તિત્વમાં આવ્યો. એટલે મોલ દ્વારા પરમાણુઓ કે અણુઓની મોટી સંખ્યા જે છે, એટલે કે મોટો જથ્થો હોય, ખરેખર ખૂબ ઓછા જથ્થામાં પણ આના જે અણુઓ કે પરમાણુઓ ખૂબ મોટી સંખ્યામાં હોય છે, એટલે કે આ મોટી સંખ્યાને, આ જથ્થાને ખૂબ સરળ રીતે આ મોલ દ્વારા આપણે દર્શાવી શકીએ છીએ. રસાયણશાસ્ત્રીઓએ દર્શાવેલ ગણતરીનો એકમ મિત્રો મોલ છે. મિત્રો, કોઈ પણ પદાર્થ લઈએ અને એ પદાર્થનો જથ્થો એટલે કે એની માત્રા, એટલે કે એ પદાર્થ કેટલો વપરાયો છે તે આપણે એના દળ દ્વારા દર્શાવીએ છીએ. દાખલા તરીકે હું તમને એની સમજ આપું કે તમે બજારમાંથી મોરસ લેવા જાઓ તો હું તમને પ્રશ્ન પૂછું તમે કેટલી મોરસ લાયા, તો તમે એક ચોક્કસ જવાબ આપશો 1 કિલોગ્રામ, 500 ગ્રામ. એટલે આવો કોઈ પણ પદાર્થ હોય, પ્રયોગશાળાની અંદર આવો કોઈ પણ પદાર્થ વપરાઈ શકે છે, તો એનો જથ્થો જે છે આપણે દળમાં દર્શાવીએ છીએ 1 ગ્રામ, 12 ગ્રામ, 100 ગ્રામ, 1000 ગ્રામ, 1 કિલોગ્રામ વગેરે. એટલે કોઈ પણ પદાર્થની જે માત્રા અથવા તો જથ્થો જે છે એ આપણે દળમાં દર્શાવીએ છીએ અથવા અણુઓની સંખ્યાને આધારે. હવે હું તમને એમ કહું કે તમે 1 કિલોગ્રામ મોરસ લાયા, એમાં મોરસ જે છે એના કણોની સંખ્યા ગણો અથવા તો એની અંદર કેટલા મોરસના દાણા છે, તો તમારે ગણવા ભારે પડી જાય. તો રાસાયણિક પ્રક્રિયાની અંદર પણ જે આપણે આ જથ્થો દર્શાવ્યો છે ગ્રામમાં કે કિલોગ્રામમાં કે મિલીગ્રામમાં, એની અંદર જે આ અણુઓ કે પરમાણુઓ હોય જે તે પદાર્થના, એની સંખ્યા કેટલી એ દર્શાવી શકાય તો વધારે સરળ થાય આપણું વિજ્ઞાન અથવા તો રસાયણશાસ્ત્ર. અને આપણે રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ અને રાસાયણિક સમીકરણ લખીએ છીએ મિત્રો, એમાં પ્રત્યક્ષ રીતે એટલે કે સીધી રીતે ભાગ લેતા અણુઓ કે પરમાણુઓની સંખ્યા આપણે દર્શાવતા હોઈએ છીએ. હમણાં જ મેં તમને કહ્યું કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય આપણે એને સમતોલિત કરીએ છીએ, એની આગળ એના અંકો લખીએ છીએ કે ભાઈ આટલા અણુઓ વપરાયા, આટલા પરમાણુઓ વપરાયા.
તો પદાર્થના જથ્થાને આપણે દળના સંદર્ભમાં દર્શાવીએ એના કરતા જો કેટલા અણુઓ છે, કેટલા પરમાણુઓ છે આવી સંખ્યામાં દર્શાવીએ તો એ વધુ સરળ થશે, વધુ અનુકૂળ થશે. આથી વૈજ્ઞાનિકોએ પદાર્થના દળ અથવા વજન અથવા એનો જે જથ્થો જે છે એને સંખ્યા સાથે સંબંધિત કરવા માટે એક સંકલ્પના રજૂ કરી, જેને આપણે મોલ સંકલ્પના કહીએ છીએ. મિત્રો, ટૂંકમાં મોલ સંકલ્પના એટલે આપેલો જે પદાર્થનો જથ્થો છે એની અંદર કેટલી સંખ્યામાં અણુઓ કે પરમાણુઓ કે આયનોની સંખ્યા છે તે દર્શાવતો એક આંક છે આ. મિત્રો, મેં હમણાં તમારી સાથે એક ડઝનની વાત કરી, એક ગ્રોસની વાત કરી, તો એક કોડીની પણ વાત કરી. તો એવી જ રીતે હવે મેં તમને મોલની વાત પણ કરી. તો આ મોલ એટલે કેટલા? તો આપણા પુસ્તકમાં લખ્યું છે એક મોલ બરાબર 6.022 ગુણ્યા 10નો 23 ઘાત. હવે આ અંક આપણે સ્વીકારી લીધો છે. આ અંક કેવી રીતે આવે છે એની પણ હું તમને સમજ આપવાનો છું આ વિડીયોમાં, કે એક મોલ બરાબર આટલા જ કેવી રીતે. એક મોલ કણ લઉં, કોઈ પણ પદાર્થના એક મોલ કણ, કયો પદાર્થ અત્યારે નક્કી નથી, એક મોલ કણ લઉં તો એની અંદર એક કણની સંખ્યા કેટલી? તો 6.022 ગુણ્યા 10ની 23 ઘાત કણો. ઘણો મોટો અંક છે મિત્રો આ. હવે હું એમ કહું કે એક મોલ હું પરમાણુઓ લઉં છું, કણ નહીં પણ એક મોલ પરમાણુઓ લઉં છું. આ બીજા શબ્દો અત્યારે તમારે જોવાના નથી, ફરી કહું, એક મોલ પરમાણુઓ છે મારી પાસે અથવા એક પાત્રમાં, તો કેટલા પરમાણુઓ થાય? તો એક મોલ પરમાણુઓ બરાબર 6.022 ગુણ્યા 10નો 23 ઘાત પરમાણુઓ થાય. અને એક મોલ અણુઓ લઉં તો 6.022 ગુણ્યા 10નો 23 ઘાત અણુઓ થાય. અને એ જ રીતે આયનો લીધા હોય તો આયનો થાય. હવે મોલ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યો મિત્રો? તો મોલ જે છે એ પ્રાયોગિક રીતે મેળવેલું મૂલ્ય છે, એટલે કે પ્રયોગશાળામાં પ્રયોગ કરીને આ નંબર મેળવવામાં આવેલો છે, પ્રયોગશાળામાં પ્રયોગ કરીને. ઇટાલિયન વૈજ્ઞાનિક એમેડિયો એવોગેડ્રોના માનમાં આ સંખ્યાને એવોગેડ્રો અચળાંક અથવા તો એવોગેડ્રો અંક કહે છે અને તેને N0 દ્વારા દર્શાવાય છે. હું તમને એ વૈજ્ઞાનિકનો ફોટો પણ બતાવું છું. આ મિત્રો વૈજ્ઞાનિક છે, ઇટાલિયન વૈજ્ઞાનિક એમેડિયો એવોગેડ્રો.
હવે કોઈ પણ સંખ્યા હોય, દાખલા તરીકે 1, 2, 3, 5, 10, 15, એને કોઈ એકમ હોતો નથી. એકને એક જ કહેવાય, બેને બે કહેવાય. એમ આ જે મોલ સંખ્યા છે અથવા તો આ મોલ જે છે મિત્રો એક સંખ્યા છે, એટલે આ મોલની પાછળ કોઈ એકમ લખવામાં આવતો નથી, એટલે કે મોલને કોઈ એકમ નથી હોતો. કાર્બનના સ્થાયી સમસ્થાનિક કાર્બન 12ના પરમાણ્વીય દળ 12 ગ્રામમાં રહેલા પરમાણુઓની સંખ્યા 6.022 ગુણ્યા 10^23 સ્વીકારવામાં આવેલી છે. આ સંખ્યાને મોલ કહે છે. હવે આવી વ્યાખ્યા આપણે આપણા પુસ્તકમાં આપેલી છે અને સમજવાની કોશિશ કરીએ. અહીંયા કાર્બનનો પરમાણુ પસંદ કરવામાં આવ્યો છે. કાર્બનનો પરમાણુ ભાર 12 છે મિત્રો. કાર્બન 12 સમસ્થાનિક લીધો છે, સ્થાયી સમસ્થાનિક છે, આ લેવામાં આવ્યો છે. હવે જો તમે આ કાર્બન પરમાણુ જે છે એનું 12 ગ્રામ દળ લો, એટલે કે બરાબર 12 ગ્રામ કાર્બન પરમાણુ તમે એનું દળ લો, બરાબર 12 ગ્રામનો એને જોખો અથવા તો તોલો હું એમ કહું, તો એની અંદર હવે તમે જો કાર્બનના પરમાણુની સંખ્યા ગણો તો 6.022 ગુણ્યા 10ની 23 ઘાત થાય છે. હવે આ નંબર જે છે એ પ્રાયોગિક રીતે મેળવેલો નંબર છે. એ કેવી રીતે મેળવવામાં આવ્યો એ પણ હું તમને એની સમજ આપું છું. હવે કાર્બન 12 જે છે મિત્રો, કાર્બન એના એક પરમાણુનું દળ મારે શોધવું હોય તો એ દળ એક પરમાણુ, કલ્પના કરો ખૂબ સૂક્ષ્મ હોય કાર્બનનો એક પરમાણુ અને એનું દળ 1.992648 ગુણ્યા 10ની -23 ઘાત ગ્રામ છે. હવે તમને એમ થાય કે આ કેવી રીતે માપવાનું વળી એક કાર્બન પરમાણુનું દળ? તો એના માટે એક સરસ મજાનું સાધન આવે છે વૈજ્ઞાનિક, એનું નામ છે માસ સ્પેક્ટ્રોમીટર. આ માસ સ્પેક્ટ્રોમીટરનો અહીંયા આગળ મેં ફોટો મૂક્યો છે. આ માસ સ્પેક્ટ્રોમીટર જે છે મિત્રો ખૂબ જૂનું છે, એટલે ખૂબ કોમ્પ્લિકેટેડ હોય એને વાપરવું. જેમ જૂના જમાનાના કોમ્પ્યુટર ખૂબ મોટા આવતા, એને વાપરવા અઘરા હોય. ટીવી પણ તમે યાદ કરો, ખૂબ મોટા મોટા ડબ્બા આવતા હતા અને આજના ટીવી તમને ખબર છે કે દિવાલ પર આપણે લટકાવી શકીએ એવા આવે છે. એમ અત્યારે આધુનિકમાં એક માસ સ્પેક્ટ્રોમીટર આવી ગયા છે. આ ખૂબ જૂનું છે અને વૈજ્ઞાનિકોએ આવા અઘરા સાધનોમાં ખૂબ મહેનત કરીને આ બધું શોધેલું છે. તો એક કાર્બન પરમાણુનું દળ આ સાધનની મદદથી, એટલે કે માસ સ્પેક્ટ્રોમીટરની મદદથી શોધવામાં આવ્યું, તો એ થયું 1.992648 ગુણ્યા 10ની -23 ઘાત ગ્રામ. તો હવે આપણે પદ મૂકીએ આ રીતનું કે ભાઈ 12 ગ્રામ કાર્બન પરમાણુઓ હોય તો આની અંદર આ કાર્બનના કેટલા પરમાણુઓ હોય? એક પરમાણુનું દળ આટલું છે, તો 12 ગ્રામમાં કેટલા પરમાણુ હોય? ચલો હું સ્ટેપ મૂકું એટલે તમને વધુ સમજ પડશે. લખું છું કે 1.992648 ગુણ્યા 10ની -23 ઘાત ગ્રામ હું કાર્બન 12 લઉં તો એક કાર્બન પરમાણુ હોય આની અંદર. તો હવે હું 12 ગ્રામ કાર્બન પરમાણુ લઉં છું, કેમ કે કાર્બનનો પરમાણુ ભાર 12 છે, એટલે 12 ગ્રામ કાર્બન પરમાણુ લઉં છું તો એની અંદર કેટલા પરમાણુઓ હોય? આનું સાદુરૂપ આપીશું. 12 ગ્રામ, આ 12 ગ્રામ ગુણ્યા આ એક પરમાણુ છેદમાં આપણે આ લઈશું 1.992648 ગુણ્યા 10ની -23 ઘાત ગ્રામ. અહીંયા મિત્રો ગ્રામ અને ગ્રામ ઉડી જશે અને જે જવાબ આવશે એ પરમાણુઓ આવશે અથવા તો પરમાણુઓની સંખ્યા આવશે. આનું સાદુરૂપ આપતા આ 12, આ 10ની -23 ઘાત છે ઉપર જતી રહેશે મિત્રો, આ 10ની -23 ઘાત જે ઉપર જતી રહેશે એટલે 12 ભાગ્યા 1.992648 વડે ભાગીશું તો મને જવાબ મળશે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. તો એક મોલ બરાબર એટલે કે 12 ગ્રામ કાર્બન પરમાણુઓ લઉં, 12 ગ્રામ કાર્બન પરમાણુ, 12 ગ્રામ કાર્બન પરમાણુ, એની અંદર કાર્બન પરમાણુઓની સંખ્યા, હું કાર્બનને ગણું 1 કાર્બન, 2 કાર્બન, 3, 4 એમ જુદા જુદા પરમાણુઓને છૂટા પાડો અથવા તો ગણું તો 6.022 ગુણ્યા 10ની 23 ઘાત થાય છે. અને આ સંખ્યાને મિત્રો મોલ સંખ્યા કહેવામાં આવે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.